Guys, welcome to our vlog channel. તો ગાઈસ, આજના વ્લોગમાં સ્વાગત છે. અને હવાર પડી જઈએ, પથારી બી લઈ લીધી, બ્રશ બીજું પણ કરી નાખ્યું. અને હે ને ખારી લેવા જીધી, ખારી અને શું પૂરી. ચા ભાભી મૂકતા હશે અને હું લેતા પપ્પા કેવી જાર લઈને આવી, જેમ કે આજે જવાનું ખેતરમાં. આમ તો ચાલે, પણ ખેતરમાં જઈએ એટલે ખાવાનું મોડું થઈ જાય. તો ગાઈસ છે ને આજે વાદળાનું વાતાવરણ થઈ ગયું, એટલે હવે ગમે તે કરીને બધું પૂળાનું સેટઅપ કરવું પડશે, કેમ કે જો નકે ને પૂળા થોડા થોડા હારા ને એ પલાળી રહે. ગાઈસ, આજે પૂરેપૂરું વરસાદનું વાતાવરણ થઈ ગયું. દેખી શકો, હવે સુરત દાદા થોડા થોડા દેખોય. આટલા ઘડે તો કેટલું જણે ને બપોર છે ને એટલે સુરજ તપતો હોય. તો આપણે જઈશું ઘર ભેગા થઈ જશે. આગળ કૂતરા ને કાઢવા આવે અહીંયા લોકો. છોકરાને સારું જો, ખાલી સવારમાં ઉઠી ઉઠીને ઊંઘી પડે. આવી ગયો ચા ખારી ના ચા ને ખારી ને પૂરી ખાવા. કેતા ક્યાં કર રહા હે? આન લઈ ગયો મિત્રો. તો કોઈ દૂરું ભરાવવું હોય તો કહેજો હે ને, બે મજૂર આવી જાય. બે ભાઈ હાય ફાય એક ઢગો પડે. તો કાંઈ સજે અમારે બાકી છે, પહા આવશે મજૂરી. મજૂરી લેવા પાસે પૈસા વગર કામ નહીં કરતા અમે કે. ટોલામાં જા, ટોલામાં બધું વસ્તુ તગારવા તો કહેતે ગાઈસ તગારા. તો ચાલો ગાઈસ, ટ્રેક્ટર જાય, ટ્રેક્ટરમાં આવી જાય. ટ્રેક્ટરનો અવાજ એટલો આવે છે ને કે વિડીયો બનાવવા જાય ને તો અમારે એટલો ખતરનાક થઈ જાય. ગાઈસ, તો કાલે હાથ બોરા ભરીને ગયા હતા ને આટલું પડી ગયું હતું. હા, તો હવે હે ને નહીં કહેતા હાથ ના કરે આવી. કાલ મચીને ગયા, આજ વડી મારે આવી છે. તો આ તો ટોલા ભરવાનું તો કાલ ભરી નાખો, પણ કાલ ટોલું નવરું નહોતું કે એટલે એને હા બચ્ચું હતું કે અમે બાજરી પડી હતી ટોલામાં, હવે ભરવું પડશે. દાડો દાડો વગર દૂરાવાળા થવું. તો ગાઈસ, હવે ધંધે લાગે છે, જેમ તાપ પડશે ને એમ દૂરું વધારે કરી દે. તો એને દૂરું તો ભરાઈ ગયું અને એને ટોલું દૂરું નહીં, ટોલું ભરાઈ ગયું, દૂરું ભરી નાખ્યું ના ખતમ. અને પપ્પાની ચા હવે થઈ ગઈ. ગોકુલ બંધ બે જણા. મેં વિડીયો બનાવ્યો હતો, ગોકુલ પર નાટક કરતો વિડીયો નતો તો શું હતું, વિડીયો કેમેરો બંધ હતો. તો ગાઈસ, પેલી બાજુ કંઈક છે, જોવા જઈએ. તે થોડી જીતી જીતી જે કહેવાતું એ કાંસન वो आया પૂળા ભરવા ગયા. તો પપ્પા ટોલ લઈને હેડ્યા અને અમારે ગોકુલ લઈને બાઈક આવે. મામાજી આए हैं પૂળે ભરને કે લીએ. એટલે ગાડી જૂના જમાનાની આવે રહી. ચી ગાડી કહેવાય મને મન નહીં ખબર, જીપ કહેવાય લગભગ. જીપ પપ્પા નથી આવી, પપ્પા કાલતા એટલે પપ્પાની ખુદની હતી કે નથી મને નહીં ખબર. તો પપ્પા આવી કાઢી કાલતા ખબર નહીં. તો ગાઈસ देखो, અમીરી દેખો, દોનની બોરીઓ માટે સ્પેશિયલ ગાડી લઈને ગયા તો बात कीजिए वही अमीरी बहुत है हमारे हमारे गॉड गरीबी इतनी है कि चप्पल लाने के भी पैसे नहीं और लेके आईफोन घूमते हैं।
ડોન ના હેલી બાજરી હે. કંજૂસ વેડા કરે ગાઈસ ને કંજૂસ.
કંજૂસ વેળા કરવા પડી, કંજૂસ વેળા નહીં કરતી, એટલું બે હે ને બચત કરું, ખોટા કમા શું કામ વાપરું. હાલ ચપ્પલ કોઈ નડતું નહીં, તૂટ્યું છે, હેડા હે, શું હતું હે અમે કેમ ના હેડા તું તરત લઈને પડી
100 રૂપિયાનું મંચુરિયન ખાવાનું પણ સંપલ ના લાવવાના 50 રૂપિયા.
ચાલ ગાધું મંચુરિયન મેં. હાલ તો મંચુરિયન મેં બંધ કરી નાખ્યું એવું રે. હાલે હે ને પૈસા બચત કરવા.
આ બાજરી કેટલી મસ્ત હતી.
બાજરી देखो खाली चार खेर की वाटी है, मस्त वाटी।
બાજરી જેવી હતી.
पीछे गाइस को खा रहा है, हम फोन रख देते हैं।
ગોકુલ ગए हैं.
नहीं के बाजरी वाटी नहीं नगर के बाजरी पलाड़े के बाजरी पलाड़े मजा आई या नहीं बुढ़ा कोटले। ગાઈસ, તમે તો હે ને દૂર બનાવી ગયા, આમાં આજે આ ઊંઝા છે જિંદગી તો બાકી આ બંકો જીવે, બાકી અમે તો શું કહેવાય મજૂરી જ કરી જવાના. હવે બહાર હે ને પૂળા ખડકવાના હે ટ્રેક્ટર શું કહેવાય કોક કહેવાતું હોય. ગાઈસ, તો બાજુ તો ડીજે ચાલુ કરી દો ભાઈએ અને અમારે હોય કામકાજ ચાલુ. ગાઈસ, ત્યાં પપ્પા ખાને ખડકી, હું અહીંયા ચાલુ હું બાકી નાજે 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 નાજે. ગાઈસ, તો હે ને હાલે પૂળા ખડકવાનું કામકાજ ચાલુ છે. કોઈ પૂળા જોતા હોય લઈ જાજો, પટી ગયા. 500 500 વેચવાના છે. અમારા 1000 રાખ્યા ને બીજા બધા વેચી નાખ્યા. ગાઈસ, તો પૂળા ખડકવાનું કામકાજ ચાલુ. હવે પાણી પીવા બેઠા છે. આ પૂળા હે પેલે ખડકેવાના હે. પપ્પા ખડકી ને અમે ઉપાડી ઉપાડીને હાલે. એમાં શું પૂળા તમે ખડકો ને અંદર મીઠું નાખવાનું. મીઠું નાખવાથી ઢોર મીઠું ખાય ને એટલું સારું. એ મીઠું એટલે મીઠું વસ્તુ નહીં, મીઠું એટલે આપણે નમક નમક તો કટ્ટું લાવ્યું છે નાખવા માટે, કેમ કે હે ને મીઠાવાળા પૂળા છે ને મસ્ત કે. હા બકા કાળો ક્યાં હુઆ? ગાઈસ, તો બીજા લોકો હે ને પૂળા ખડકી ને મારા પૂળા ખડકવાવાળા બે જણા છે ને તે જાફરીના શોખીન છે. દુકાન જવું પડશે, જાફરી લેવા જવું. ગોકુલભાઈ જાફરી પણ મારા પપ્પા જાફરી પણ બીજા બધા ફેફસીમાં ગઈ, ભાભી ફેફસીમાં ગઈ. હવે જઈએ દુકાને, ખાઈ દેજો, થોડું કામ કરાવ ખાજો. ગાઈસ, તો ફેફસી અને વસ્તુ લઈને આવી ગયા આપણે. ફેફસી જાફરી મુખવાસ લાવી હતી, મુખવાસ તો મુખાઈ ગયું. આપણે ને આ રોજનું હેડવાનું, તમારે રસ્તો યાદ રહી જાય કે હું અહીંથી જો અમજો અમજો એટલે કરાવી. ચલો તેતરા સવારમાં તેતરો આટલે હતું ને હાલે તેતરો આટલે એક પગ ભાગી ગયો છે તેતરાનો.
તેતરાને એક પગ પાછી ગયો યાર, નહીં કરવું. ગાઈસ, તો બધું પેપ્સી ખાવા બેઠા, જો પેપ્સી ખવડાય, ઓરેન્જ ને બ્લેક ને.
મમ્મી, મને ખાલી ખાવી.
ગાઈસ, તો એક ટોલું તો ભરી ગયા અને હવે બીજું ટોલું ખાલી કરવાનું. એક ભરેલું પડ્યું હતું ને એક આપણે ઉપાડી ઉપાડીને બનાવી. હવે હેન જવું પડશે. હાલ ડોરિંગ કરવાનું છે, શું કરે ખબર નહીં પડતી. ગાઈસ, તો વાગ્યા છે 12, 12 વાગવા થોડી વારે અને હવે પૂરા ખડકાઈ રહ્યા છે. મારે કાળું એ કોઈક બનાવ્યું, શું બનાવ્યું કાળું?
હા, સારું બનાવ્યું.
એરું બનાવ્યું. ગાઈસ, ચા પીવી આવી ગયો. સવારની આટલી બે પૂરી વધી, આટલી ખારી હતી.
આ देखજો, वो भी गाड़ी, आ देखજો, गाड़ी बाइक उन सब जाता है।
सब जाता है।
हाँ।
गाड़ी, बाइक, ट्रैक्टर जाता है। वो ट्रैक्टर पड़ा है आपका।
हाँ, वो जाता है।
हाँ, जाता है, जाता है।
जाता है।
કાલુ, ચલ ચા પી લો.
लीजिए।
આપણે 12 વાગે બધાને ખાવાનો ટાઈમ છે, આપણે ચા પીવાનો ટાઈમ છે. ગાઈસ, તો આજે તો પૂળા ખડકતા બધાને ખાવાનો ટાઈમ થયો 12 વાગે આવી, અમે ચા પીવા. એટલે અમે ખાવાનો ટાઈમ તો લગભગ 2, 1, 1 જેવું વાગી જાય. આ પૂળા ખડકતા. ગાઈસ, તો વાગ્યા છે કેટલા? 2 વાગ્યા, ખબર નથી વાગ્યા ભાઈ. હવે નાવા ધોવાનું કરી નાખીએ, ખડ દૂરું કરી દે અને શું કહેવાય, જમવાનું તો કોમ કરી કરીને ચા પીધી, ભૂખ મળી ગઈ. વાતાવરણ વરસાદ આવે એવું થાય હે, હમું થાય, શું થાય ખબર નહીં પડતી. ફોન ચાર્જિંગ મૂકીને હવે જઈશું નાવા અને આગળનો વ્લોગ પછી પટને વાત. હવે હાલ બ્લોગ નહીં આવે, નહીં તો આરામ કરો. ગાઈસ, તો વરસાદ આવે એવું થઈ ગયું, આરામ તો કરવા દે એમ નહીં વાત હાથે. જો કે વરસાદ મોસમ ખતરનાક હો ગયા હે ગાઈસ. ધાબા ઉપર જઈએ, વિડીયો બનાવશું આપણે, શું ધંધો જઈએ. અને આ પૂળા આવે ને કાઢા વિના પલળી જાય ને તો લોચા છે. તો હમું કરીને કર્યું હજી હજી તાકે. ગાઈસ, તો બાજરી બધે આ ના કરીને લઈ લીધી, પણ પૂળા ખેતરમાં પડાય ને તો કેટલું અંધાર્યું, વરસાદ આવે એવું વાતાવરણ કરી નાખ્યું કે વરસાદ આવ્યો ને તો આ બધા પૂળા પલળવાના જ છે તપાડતા તપાડતા. ગાઈસ, તો મસ્ત બધા નાહી ધોઈને બેઠો તો અને હેન ડૂરું ઉપડાયું, વડી બોરા ઉપડાયા ડુરાના. વરસાદ આવે એવું થઈ ગયું હતું કોઈ, એટલે હવે હેન ડુરાના બોરા ઉપાડી ઉપાડીને ત્યાં લગાયા. ભરા ન છો તમે? અમે નહીં નહીં બેઠા તો એ તો મારા ભાભીએ પહોંચે તો. ગાઈસ, તો ભૂખ લાગી, ટાઈમ પહોંચવા જાય. એમ કે હે બોરાનો મોઢિયો છે, મેં એવો બોધ્યો તો હું ભરાઈ ગઈ. ગાઈસ, પાપડ ખાવા દઈ ગયો આપણે, ભૂખ લાગી, પાપડ બનાવીએ, તમારે ખાવા દઈ જો. ગાઈસ, તો 10 રૂપિયાના પાપડ 10 આવતા હશે શાયદ. इसको गाइस ऐसे ऐसे करते हैं, જાય દાદી જાય જાય બોલે છો. ગાઈસ, પાપડ શેકીને છે, કોઈ ખાવા આવી ગયો, ના ખાવા કોઈ નહીં.